જય માતાજી, જય મા મોગલ. કે મિત્રો, દુનિયાની અંદર દોસ્તીના તો અનેક દાખલા છે, પણ દુશ્મની કોને કહેવાય? દુશ્મન જેવો હોવો જોઈએ, કાં તો દુશ્મનનો વખાણવો પડે. ગોંડલના મહારાજા સંગ્રામસિંહ એનો દીકરો કુંવર પથુભાઈ દેરડી જવા માટે થઈ અને કુંભાજીના દેરડી જવા માટે થઈ અને 25-30 માણસોને લઈ અને રસાલો લઈ અને નીકળે. અને આજનું જે કુકાવાવ છે અહીંયા ઘોડા પોકે અને એ નદીની અંદર પાણી પીવા માટે થઈ ઘોડા ઉતારે અને કુંવર કહે કે મને ભૂખ લાગી છે. અને માણસો કહે કે બાપુ આ રહ્યું દેરડી, હાલ કુંભાજીનું દેરડી ક્યાં છેટું છે, ઘોડા ફેટવીએ એટલે હાલ દેરડી આવી જાય, દેરડી જશું એટલે ડાયરો તૈયાર છે, જમવાનું તૈયાર છે. અને કુંવર કહે કે ના, મારે તો જમવું છે. અને આ તો મિત્રો બાળ હઠ અને એમાંય પાછી રાજ હઠ. એટલે હજુ એવી વાત ચાલુ છે કે આ રહ્યું બાપુ દેરડી, હાલ આવી જાય. એ વાત કરતા કરતા એક પટેલ નીકળ્યો અને પટેલે કીધું કે બાપુ આ તો ગોંડલનું જ ગામ છે ને, આવો આપણા ઘરે જમીન જજો. અને પટેલ છે એ જમવા માટે થઈ અને કુકાવાવ પોતાના ઘરે કુંવર પથુભાને લઈ જાય ને પથુભા છે એને જમાડે. એમ કહેવાય કે રોટલા બની જાય, રીંગણાનું શાક બની જાય, અથાણા આપે, માખણ આપે, છાસું આપે ને એ પેટ ભરી અને કુંવર પથુભા એ જમે. અને પછી પથુભા કહે કે બોલાવો તમારા ગામના તલાટીને. તલાટી આવે ને કે લખો કે હું કુંવર પથુભા, મને આ પટેલે જમાડ્યો એટલે ઉગમણી દિશાની 4 હાથીની જમીન છે એ હું આ પટેલને આપું છું. અને નીચે સહી કરી કુંવર પથુભાની આપી. અને એ તો એમ કહેવાય કે માણસો તો જતા રહ્યા, કુંવર પથુભા તો જતા રહ્યા, પણ પટેલ છે એ વાણિયો હતો, એ એમ ચશ્માને નીચા કરી અને મંદ મંદ હસવા લાગ્યો. અને પટેલને કીધું, પટેલ આ દસ્તાવેજ છે ને એ આ છાશમાં નાખી અને પી જાજો. શું કામ કે આ ક્યાં ગોંડલનું ગામ છે, આ તો જેતપુર દરબાર કાઠી દરબાર જગાવાળાનું ગામ છે, આ ક્યાં ગોંડલનું હતું તને 4 હાથીની જમીન આપીને ગયો, આ દસ્તાવેજ ને પી જાજે છાશમાં નાખી. અને પટેલ છે એને એમ કીધું કે હવે આ તલાટી છે એ મને આખા ગામમાં ભૂંડો લગાડશે, પણ કાંઈ વાંધો નહીં, કુંવરને જમાડ્યો છે ને એ વાતનો એને પોરહ હતો, આનંદ હતો. અને વાત મિત્રો પવન વેગે થતા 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 જેતપુર દરબાર જગાવાળાના કાને વાત પડી કે ગોંડલનો કુંવર નીકળ્યો હતો ને આપણો દુશ્મન નીકળ્યો હતો ને અહીંયા એક પટેલે, કુકાવાવના પટેલે એને ભોજન કરાયું. અને જેતપુર દરબાર જગાવાળાએ બોલાવ્યો પટેલને અને એ તલાટીને બોલાવરાયા દરબાર ઘટની અંદર. ને પટેલને એમ થયું કે નક્કી આજ દરબાર છે એ કાંઈક કહેશે. અને જેતપુર દરબાર જગાવાળાએ કીધું કે કુંવર પથુભા નીકળ્યા હતા, સાચી વાત? કે હા બાપુ સાચી વાત. કે એને તમે જમાડ્યા? કે હા બાપુ જમાડ્યા. કે મારો દુશ્મન હતો તે છતાં જમાડ્યા? કે હા બાપુ, એમને ભૂખ લાગી હતી અને જમાડવી નહીં તો આપણો આશરા ધર્મ લાજન. તેથી જેતપુર દરબારે કીધું કે દસ્તાવેજ છે એને ફાડી નાખો તલાટીને કે, અને ત્રાંબાનું પતરું મંગાવો અને લખો કે મારો દુશ્મન અહીંથી નીકળ્યો હતો અને કુકાવાવના પટેલે એને જમાડ્યો અને મારી એમ કહેવાય કે આબરૂને એ સલામત રાખી, એટલે એ પટેલને જે 4 હાથીની જમીન આપીને ગયા ઉગમણા બહારની, ત્યાં હું બીજી 4 હાથીની જમીન આપું છું અને જ્યાં સુધી સૂરજ અને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ વાતને અમલ કરવી પડશે મારા વંશ વારસદારોને. જો આવું નહીં કરે તો એને ગૌ હત્યાનું પાપ છે. અને નીચે સહી કરી જેતપુર દરબાર જગાવાળા.
એ સહી કરીને પટેલ હે એ તો આનંદ આનંદમાં આવી ગયો કે એને એમ થયું દરબાર વચ્ચે એના બદલે બીજી 4 હાથીની જમીન આપીને એ તલાટી હે એ મૂંઝાવા માંડ્યો કે મેં તો ખોટું કર્યું, આ તો 4 હાથીની હતી ને બીજી 4 હાથીની મળી. એ 8 હાથીની જમીન આપીને બીજો કાગળ હે એ સંગ્રામસિંહને લખ્યો કે કાકા સંગ્રામસિંહ, તારો કુંવર પથુભા હે દેતા ભૂલ્યો, કદાચ એને કુકાવાવ આપ્યું હોત ને તો હું જેતપુર કાઠી દરબાર જગાવાળો એને કુકાવાવ આપી દોત, બાપ તારો કુંવર દેતા ભૂલ્યો, એ 4 હાથીની જમીન નહીં આપું, કુકાવાવ કીધું હોત તો હું આપી દોત ને. તેથી સંગ્રામસિંહે કહેવડાવ્યું હતું કે વાહ જગાવાળા, વાહ કાઠી, બાપ દુશ્મની હોય તો આવી હોજો, દુશ્મન હોય તો દુનિયામાં આવા હોજો. એ કુકાવાવને લઈને જે તારે ને મારે 10 ગામનો કજિયો હલે ને એને હું આજ મટાડવું ની 10 10 ગામ છે એ તને આપું. મિત્રો, ત્યારે તો એમ કહેવાય કે અહીંયા હું એમ કહું કે અશ્વ અસવાર થઈ હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. મિત્રો, કોક દી કાઠિયાવાડની મહેમાન ગતિ કરજો. એટલે તો કદાચ કીધું હશે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન તને એવા કરું સન્માન કે તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. અહીંયા તો નેક ટેક અને ધર્મની પાણે પાણે વાત, સંત સુરા નીપજાવતી અમારી ધરતીની અમીરાત. જય માતાજી, જય મા મોગલ.